તો મિત્રો, તમે બ્લોગમાં જોઈ જ લીધું છે કે ભાવનગરની શહેરની કેવી દિવાળી હતી. તો મારી પાસે ગયા વર્ષ એટલે કે 2024ના અમુક અમુક મેં જે બ્લોગની શરૂઆત કરી હતી, તો મારી પાસે ત્યાં વિડીયો ક્લિપ ઉતારેલી હતી દિવાળીની. તો ચાલો હવે તમને ગામડાની દિવાળી બતાવું, તે પણ દિવાળી બતાવું જે મેં ગામડે ઉજવી હતી 2024માં. તો ચાલો તે પણ તમને બતાવું. તો મિત્રો, આટલા બધા ફટાકડા કોની માટે છે, ચાલો તમને કહું. આ છે મારા ભત્રીજા હિમાંશુ ઉર્ફે કીટુ અને લક્ષ, તેના ફટાકડા છે. તો મિત્રો, ચાલો જોઈએ શું શું આપણે લાવ્યા છીએ. તો મિત્રો, પોપ પોપ, ડીજે ફ્લેશ, તતળિયા, ફૂલઝર, કલરે કલરની ફૂલઝર, ડાયડમ, ભોમચકડી, ફૂલઝર, લીલી ફૂલઝર તેમજ લક્ષ્મી બોમ્બ, બંદૂક, આવું બધું આપણે લાવ્યા છીએ. તો લક્ષુએ પોપ પોપ ફોડવાનું કરી દીધું શરૂ.
લાવ એમ કે એટલે બીજો હાથ લીધો એને.
લક્ષુ અરે મારા પપ્પાએ પણ પોપ પોપ ફોડવાનું કર્યું શરૂ.
જો, પણ એ લઈ લેશે.
એક એક બે.
એટલે ભાળા.
આ તો મોઢામાં જ નાખતો હબળા બધા ફોડે ને એટલે.
મજા આવે એટલે એને.
હવે પૂરું, હવે સાવ,
હાથ લૂસ નાખી.
હવે પૂરું સાવ, હવે નથી હો.
તો કરી દીધી અમારા કીટુડાએ દિવાળી શરૂ, એ પણ પાછું બીતા બીતા. તો ફેરવી નાખી કીટુડાએ ભમ સકડી.
એટલે હવે શું વાળી રે શું કરી દેતી?
હવે જગવે છે કીટુડા બીતા બીતા દાડ્યો. હે પણ હામું જ જો, હામું જો લ્યા.
અડાળી જ નથી એટલે હજી.
બસ થયું, આખો વૈસા.
એક તો બિચારા ફૂટી ગઈ.
પાછી જગવી નાખી કીટુડાએ એક ભોમ સકડી, પણ મારી હારી બહુ ફરી હો. આ તો નાનું પણ નાગનું બસું છે હો. બાકી
એટલે હવે શું વાળી રે શું કરી દેતી?
પાછું જગવી નાખ્યું એક ડાળમ. ડાળમ ને ભોમ સકડી જગવતા જગવતા થઈ ગયું અંધારું. હેલો મિત્રો, આનું નામ છે મેજિક મિસ્ટ્રી, જેની અંદર ટોટલ 10 પીસ આવે છે. તેની અંદર આ બે લાકડીના સ્ટેન્ડ પણ આવે છે, જેને આ રીતે આમાં ફિટ કરીને તમે ફોડી શકો છો, જેના કારણે કોઈ પણ આજુબાજુમાં દાઝે નહીં. જો આ પડે તો પણ કોઈને હાનિ થાય નહીં, એના માટે આ સ્ટેન્ડ પણ આપેલું હોય છે. અને આને મિની સ્કાય શોટ પણ કહેવામાં આવે છે, જેની અંદર 10 પીસ આવે છે. આનું નામ છે મિત્ર વિશલ રોકેટ, જે ઉપર જઈને અવાજ કરતા કરતા ઉપર જાય છે, જે તમે જોઈ શકો છો. જેમાં આપણા ઇન્ડિયન મેચના ક્રિકેટરના સ્ટીકર છે, જોઈ શકો છો આ વિશલ રોકેટ. તો મિત્રો, અવડા મોટા છે વિશલ રોકેટ, જે તમે જોઈ શકો છો, જે ઉપર આકાશમાં જાય એટલે વિશલ વાગતા વાગતા જાય છે. આનું નામ છે વિશલ રોકેટ. આ જે અવાજ કરતા કરતા જે ઉપર જઈને ફૂટે છે.
આનું નામ છે મિત્ર પ્લેબોય, જેને સ્કાય શોટ કહેવામાં આવે છે, જે નીચે પણ ફૂટે છે, ઉપર જઈને મોટો ગુબારા જેવું પણ થાય છે, મોટો ઘેરાવ થાય છે. પ્લેબોય, જે તમે જોઈ શકો છો. આનું નામ છે હિપહોપ, જે પણ સ્કાય શોટ પણ છે, જે નીચે પણ ફૂટે છે, ઉપર જઈને એનો ઘેરાવ પણ જોરદાર થાય છે. જેવું નામ એવું જ કામ, હિપહોપ. આ બે આઈટમ છે, બે, એકનું નામ છે પ્લેબોય અને બીજાનું નામ છે હિપહોપ. આ બે સ્કાય શોટ છે, જે નીચે પણ ફૂટે છે અને ઉપર પણ જઈને મોટો ઘેરાવ કરે છે. આ છે આપણા જૂના ને જાણીતા તાજ બોમ્બ, જે અહીંથી ખુલે છે અને એક એક પણ તમે સળગાવી શકો છો અને એક સાથે પણ આખી લાઈન પણ સળગાવી શકો છો.
ચકલી બોમ્બ, તાજ બોમ્બ, બે sky shot, Nazi bomb, magic mystery bomb, whistle rocket આ લાવ્યો હતો મારી માટે. જગવી નાખી આપણે લાંબી અગરબત્તી અને જગવી નાખી હવે મેજિક મિસ્ટ્રી બોમ્બ. ચાલો જોઈએ તે કેવું ફંક્શન આપે છે. તો કીટુડો કે મારે પણ મેજિક મિસ્ટ્રી બોમ્બ ફોડવો છે, તો તેને પણ તે બોમ્બ જગવી દીધો. તો જગવી નાખવી હવે આપણે બીજી મેજિક મિસ્ટ્રી. ઉપર આકાશમાં ખોવાઈ ગઈ આપણી મેજિક મિસ્ટ્રી.
એ ક્યાં ગયો? હું એ જ ગોતું છું.
તો આ છે ઓરિજિનલ બોમ્બ.
આનું નામ છે નાજી, જેનો સિમ્બોલ પણ તમે જોઈ શકો છો.
આ એકદમ ઓરિજિનલ નાજી બમ છે, જે હોલમાર્ક વાળા છે.
જે હું ટ્રાય કરવા જઈ રહ્યો છું નાજી,
ઉભો રાવ કઈ.
જેને જગાવવા માટે સ્પેશિયલ એના માટે લાંબી અગરબત્તી આપે છે, જે નાના છોકરા પણ માટે સેફટીદાયક.
એલા એ.
તો મારો ભાઈ કે મારે જગવી છે ડીજે ફ્લેશ, તો તેને જગવી ડીજે ફ્લેશ. તો ચાલો જોઈએ તે કેવી થાય છે, જે ડીજેની લાઇટ જેમ થાય છે, લબક જબક લબક જબક. તો કીટુડાએ કર્યા પાછા દાડમ જગાવવાના શરૂ. પછી આપણે કરી દીધી વિશલ રોકેટ જગાવવાની શરૂઆત. જવા દીધું સીધે સીધું શ્યામા દાદાના ઘરમાં. પછી મારો ભાઈ જીગર કહેલા મારે પણ જગાવવું છે વિશલ રોકેટ, તો તેને પણ વિશલ રોકેટ જગાવ્યું. પછી મેં જગવી નાખી ડીજે ફ્લેશ, તે પડી ગઈ જગતા જગતા આડી. પછી પગે કરી નાખી મેં સીધી, પણ ન થઈ મારી બેટી હો.
આ એક અલગ જ પ્રકારનો ફટાકડો હતો, પણ ડીજે જેમ લબક ઝબક લબક ઝબક થાય છે. પછી મેં મારા ભાઈએ જગાવ્યા તતળિયા.
હાલો.
પછી આપણે જગવી નાખ્યું લાલ અને લીલા કલરનું રોકેટ.
છેલ્લે છેલ્લે રંગ દેખાડે હોય ને.
ભલે તમે આ મૂકી દે,
આય આય હાલે આય ભાગ જેવો ઈ ફૂટશે તરત.
ફૂટશે.
આમાંય છેતરાઈ ગયા. એટલે નથી ભાઈ, એમ ન ઉતારવાનું.
આ એનો
તું ઉતાર ભાઈ, આપણી ટેવલ જ નથી ઉતારવાનું.
પછી પાછા હું ને મારો ભત્રીજો આવી ગયા કપડાં બદલાવીને. નક્કી કર્યું કે વધુ ઘટ્યું બધું દારૂખાનું જ પૂરું કરી દેવું છે. પછી મારા ભત્રીજાને આપી દીધી સુરખંડિયું જગવીને લીલી બે. પછી તો એ સુરખંડિયું લઈને ફરફદુરી ફળવા માંડ્યો. દિવાળી છે ભાઈ, દિવાળી કરતો કરતો.
હા, શૂટિંગમાં આવી ગયા હો ભાઈ, ફેમસ થઈ જવાના તમે. હા. હાલ.
પછી અમે કાકા ભત્રીજાએ જગવી નાખી ભમસકડી, પણ એ હારો નાનો બીવે છે બહુ, એટલે કીધું લાવ હું જ જગવી નાખું. પછી લઈ લીધું મિર્ચી બમનું ખોખું. જોયું તો અંદર હતા 10 થી 12 બોમ્બ. તો ચાલો હવે કીધું એને ફોડીએ. પછી તો મેં નક્કી કર્યું મિર્ચી બોમ્બ તો મારે હાથમાં જ ફોડવો છે, પણ હાથમાં ન ફોડાય, કેમ કે આ તો હાથને ફોડી નાખે.
ભાઈ તારી.
પછી જગવી દીધી મેં કીટુડાને લાલ કલરની સુરખંડી, અને કીટુડા પાસે હવે વધી જ છેલ્લી એક ભમ છકડી, પણ સારો જગવાથી બીવે છે બહુ, વગા વગા જગવે હો પણ. પછી મારી પાસે પણ વધી હતી ખાલી બે સુરખંડી, જે હતી લીલા કલરની. તો હાલો કીધું છેલ્લી પેલી બે સુરખંડી જગવી નાખી અને કરી દઈએ બધાને happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. જો તમને અમારો Vlog ગમે તો લાઈક કોમેન્ટ જરૂર કરજો.